નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ ઓપન એર થિયેટરના દરવાજા પાસે અને તમે જોઈ શકો છો કે આ એક બેરિકેડ લગાવવામાં આવ્યું છે અને એ બેરિકેડની પાછળ જ તમને બહુ જ ગંદી ગટર દેખાઈ રહી છે અને આ ભાગ ખોદેલો પડ્યો છે. કાલે રાત્રે અહીંયા કામ ચાલુ હતું, આજે પાછું આ કામ ચાલુ થશે. આ જે ગટર છે કે ગટરના પાઇપ છે, શા માટે ખોદવા પડ્યા? તો કાલે જ આપણે વાત કરી હતી કે ભાઈ જે ઘનશ્યામનગર છે, જે જીમખાનાની સામે છે, ત્યાં તમે વિડીયો જોયો હશે કે બહુ જ ખરાબ ત્યાં કને ગટર ઉભરાઈ રહી છે અને બહુ જ ખરાબ હાલત ત્યાંની થયેલી છે, એ તમે વિડીયો જોયો હશે. અને એ પછી જે વ્યવસ્થા તંત્ર છે, એટલે કે નગરપાલિકા છે, એ નગરપાલિકાએ આ તકલીફને દૂર કરવા માટે રાત્રે ફોલ્ટ શોધવાની કોશિશ કરી અને ફોલ્ટ જ્યારે મળ્યો ત્યારે ખરેખર દુઃખ સાથે કહેવું પડે છે કે તમને પણ બતાવીએ કે આ ફોલ્ટ શું મળ્યો અને શા કારણે આ ગટર બ્લોક થઈ છે. દોસ્તો, તમે એ વાત કદાચ ન જાણતા હો તો કહી દઈએ કે ભુજની જે ગટર વ્યવસ્થા છે એ ગટર વ્યવસ્થાનો આપણી પાસે નકશો જ નથી. એટલે કે ભુજમાં ક્યાંથી ક્યાં પાઇપો પસાર થાય છે એની નગરપાલિકા સુદ્ધાને પણ જાણ નથી. હવે કોઈ જૂના લોકો હોય તો કદાચ એ વાત કરી શકે કે કહી શકે કે એ નકશા ક્યાં ગયા, કેવી રીતના ખોવાયા, એ બધો અલગ વિષય છે. પણ નકશો ન હોવાને કારણે એક એક પાઇપનો પીછો કરવો પડે છે અને ક્યારેક કોઈક વ્યક્તિને ખબર હોય કે ભાઈ અહીંયાથી પાઇપ જતો હતો તો ત્યાં ખોદીને જોવું પડે છે કે અહીંયા પાઇપ છે કે નહીં. તો એવી ને એવી રીતના અહીંયા કને પાઇપ ખોદવામાં આવ્યા છે અને આ પાઇપ મળ્યા છે. હવે જોવાની વસ્તુ શું છે એ ખાસ ધ્યાન આપજો અને આ વિડીયો જરૂરથી ભુજના લોકો સાથે શેર કરજો. અહીંયા બધા પાઇપ છે કાઢી નાખવા પડ્યા છે. આમ તો સામાન્ય રીતે ગટર ચોકઅપ થાય તો આપણે મોટું મશીન આવે છે, ખાસ ભુજ નગરપાલિકા પાસે પણ એ મશીન છે અને એ મશીન જે છે એ મશીન દ્વારા તમે પાઇપને ક્લિયર કરી શકો છો અને ગટર પાછી ચાલુ થઈ શકે છે. પણ અહીંયા જે પરિસ્થિતિ છે એ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે શા માટે આખે આખા આ પાઇપો કાઢવામાં આવ્યા છે. તો ચાલો આપણે જરા એ જોઈએ કે આ પાઇપની અંદર એવું તે શું હતું કે જેથી આ પાઇપ ચોકઅપ થઈ ગયા. તો અહીંયા 5 પાઇપ તમને દેખાય છે જે કાઢી નાખેલા છે આ જગ્યાએથી, અને એ પાઇપની અંદર શું છે એ હવે આપણે જોઈએ. તો પાઇપની અંદરની સફર તમને કરાવીએ, એના માટે ફ્લેશ ચાલુ કરીએ છીએ.
તો આ તમને દેખાય છે કે આ પાઇપ જે ચોકઅપ થયો હતો એ શેનાથી ચોકઅપ થયો છે. પાણીની બોટલ છે, પડીકા છે, વાયર છે, ગ્લાસ છે પ્લાસ્ટિકનો, ઢાંકણા છે પ્લાસ્ટિકના. આ બાજુ પણ જોઈએ જરા. ઓહો, અહીંયા તો એક ટાયર પણ દેખાય છે. જુઓ, આ ટાયર પણ અંદરથી નીકળેલું છે, બહુ સ્પષ્ટ દેખાય છે. એવી રીતે અહીંયા પણ ચપ્પલ છે, વાયરના ગૂંચળા છે, પ્લાસ્ટિકની બધી વસ્તુઓ છે, એ બહુ સ્પષ્ટ દેખાય છે. અહીંયા આ જે કચરો બહાર કાઢેલો છે એમાં પણ તમને દેખાડી દઈએ. એના માટે મારે ગટરના પાણીમાં ચાલવું પડશે, પણ આ ભુજના લોકોને દેખાડવું જરૂરી છે, તો થોડું ગટરના પાણીમાં ચાલવામાં વાંધો નથી. દારૂની બોટલ છે અને દડો છે. આ બધી વસ્તુઓ તમને દેખાય છે કે આ ગટર કેવી રીતના ચોકઅપ થઈ છે. બરાબર. આ પાઇપ પણ બતાવી દઈએ, એમાં પણ લગભગ એવી જ વસ્તુઓ છે. તો દોસ્તો, આ બધી વસ્તુઓ ગટરમાં આવી ક્યાંથી? કેવી રીતના આ બધી વસ્તુઓ ગટરમાં આવી હશે? તમે શું માનો છો? આ બોટલો છે, આ દડો છે, અને ખાસ તો પેડ પણ આમાંથી બહુ નીકળ્યા છે. સેનિટરી પેડ છે, આ દેખાય છે. તો આ બધી વસ્તુઓ આવી ક્યાંથી? તો દોસ્તો, બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણે સૌ આપણો નાગરિક ધર્મ ભૂલી ચૂક્યા છીએ. શરમ કરવી જોઈએ આપણે લોકોએ. શા માટે? એટલા માટે કે જે વસ્તુ માટે ગટર નથી બની એવી વસ્તુ આપણે ગટરમાં નાખીએ છીએ. જો આવી વસ્તુ આપણે ગટરમાં પધરાવતા હોઈએ અને પછી આપણે રાડો પાડીએ કે અમારી ગટર ચોકઅપ થઈ ગઈ, ગટર ચોકઅપ થઈ ગઈ, ગટર ચોકઅપ થઈ ગઈ, તો કેટલે અંશે વાજબી છે? આ જોઈ શકો છો તમે, આ ગટરના પાઇપમાંથી શું નીકળ્યું છે. દારૂની બોટલ છે, ચપ્પલ છે, ટાયર છે, ગ્લાસ છે, આવી બધી વસ્તુ નીકળેલી છે. હવે ટાયર તો કોઈ પોતાના ફ્લશમાં ના નાખી શકે, એટલે કોઈ મોટા મેનહોલમાંથી જ ટાયર ગયું હશે, એ તો બહુ સ્પષ્ટ વાત છે. આ બોટલો પણ ફ્લશમાં ના જાય, પણ જે પેડ છે, જે બીજા એવા પડીકા કે પ્લાસ્ટિક છે, એ બધું તો ફ્લશમાંથી જઈ શકે. તો દોસ્તો, આપણી ગટરની સમસ્યા માટે જો એક મોટું કારણ હોય તો એ કારણ એ પણ છે કે આપણે ગટરની અંદર ગમે એ વસ્તુ પધરાવીએ છીએ, ગમે એ વસ્તુ આપણી ગટરમાં જતી રહે છે. અને સમય જ્યારે થાય, જ્યારે આ બધી વસ્તુઓ ભેગી થાય છે ગટરની અંદર, અહીંયા પણ જો તમને દારૂની બોટલ દેખાશે, એની દારૂની બોટલ છે.
અને બીજા પણ પડીકા ને એ બધું છે. તો આ બધી વસ્તુ જ્યારે આપણા મેનહોલમાં જાય, આ બધી વસ્તુ જ્યારે આપણા ફ્લશમાં જાય, જ્યારે પેડ્સ આપણા ફ્લશમાં જાય, ત્યારે કદાચ આપણે તો એકી ચોટ કોઈ તકલીફ થતી નથી, પણ જ્યારે આ વસ્તુઓ બધી પાઇપમાં ભેગી થઈ જાય છે ત્યારે આખે આખી ગટર ચોકઅપ થઈ જાય છે. તો દોસ્તો, આપણા માટે આ એક ખૂબ શરમની વાત છે કે આપણે નાગરિક તરીકે આપણો ધર્મ બજાવતા નથી અને આપણે જે આપણી વ્યવસ્થા છે એ વ્યવસ્થાને જ કેમ બરબાદ કરવી એના રસ્તા શોધી લીધા છે. ફરી પાછા જોઈ લેજો કેવી કેવી વસ્તુઓ અંદરથી નીકળી છે. અહીંયા બારે કાઢેલી, ઢગલો કરેલી આ બધી વસ્તુઓ પડેલી છે. તો ભુજના સૌ નાગરિકોને કહેવાનું થાય કે આપણે એડમિનિસ્ટ્રેશનને તો કહીએ જ, નગરપાલિકાને તો કહીએ જ કે ભાઈ, આ વસ્તુમાં અમને તકલીફ છે, પણ સાથે આપણી પોતાની ફરજ તો નિભાવીએ. આપણે પોતે કેવા છીએ એ તો જોઈએ, આપણે પોતે ક્યાં કચરો નાખીએ છીએ એ તો જોઈએ, આપણે પોતે તો આપણી ગટરને નુકસાન નથી કરતા એ તો જોઈએ, અને આપણી આસપાસ પણ જો કોઈ એવું કરતું હોય તો આપણે એને રોકીએ. દોસ્તો, ભુજની અંદર જો સમસ્યાઓ હોય તો એના બે પાસા છે. એક પાસું છે આપણો નાગરિક ધર્મ અને બીજું પાસું છે એડમિનિસ્ટ્રેશનનો વહીવટનો ધર્મ. આ બે પાસા પર આપણે મથવાની જરૂર છે, ચોક્કસથી મથવાની જરૂર છે. એડમિનિસ્ટ્રેશનને પણ કહેવાની જરૂર છે, નગરપાલિકાને પણ કહેવાની જરૂર છે કે ભાઈ, એ વ્યવસ્થા ઠીક કરો. પણ એનાથી મોટો મુદ્દો એ છે કે નાગરિક તરીકે આપણે આપણો ધર્મ બજાવવાની જરૂર છે. અને ધર્મમાં બે વસ્તુ આવે છે. પહેલી આપણી આવે છે ફરજ અને બીજું આવે છે આપણો હક. આ બે વસ્તુ આવે છે. અને ફરજની અંદર ચોક્કસથી આવે કે આપણે આપણી ગટરને નુકસાન ન કરીએ, આપણે ગમે ત્યાં કચરો ન જવા દઈએ, અને આપણે કોઈ બીજું જો એવું કરતું હોય, આપણો અડોશી પડોશી હોય, તો એને પણ આપણે ટપારીએ કે ભાઈ, આ ભુજ છે, આ મારું ગામ છે, આ મારું ઘર છે, આ તમે બગાડી ન શકો, અહીંયા કચરો ન નખાય, આપણે જ ઉપાધિ થશે. આ વાત જરૂરથી ભુજના દરેક નાગરિક સાથે શેર કરજો. આ કચરો ભુજના દરેક નાગરિકને બતાવજો. અને ખાસ તો હું યુવા મિત્રોને કહીશ કે ભાઈ, અમે તો કાઢી આવી જ ગંદી સિવિક સેન્સ સાથે અમે લોકો જીવી રહ્યા છીએ, પણ તમે આમ જ જીવવાના છો? તમે પણ ભુજને આવું જ રાખવાના છો? તમે તો ભુજને સુધારજો, તમે તો ભુજને સારું કરજો, તમે તો ભુજને એવું બનાવજો કે જેથી તમને પણ રહેવાની મજા આવે ને તમારા બાળકો પણ એમ કહે કે હા, એક વખતે ભુજ બહુ ખરાબ હતું, પણ અમારા મમ્મી પપ્પા એ તો અલગ હતા, એમણે તો અમારા ભુજને સુધારી દીધું. તો દોસ્તો, જરૂરથી આ વીડિયો શેર કરજો, ભુજના દરેક નાગરિક સુધી પહોંચાડજો. Thank you so much.